નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. તપોવન ફાઉન્ડેશન જામનગર દ્વારા અનેક સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, ત્યારે વૃદ્ધાશ્રમનું સંચાલનની સાથે અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન થઈ રહ્યું છે. તપોવન ફાઉન્ડેશન દ્વારા સર્વ જ્ઞાતિની મા બાપની વિહોણી 11 દીકરીઓનું કન્યાદાન ઉત્સવ કરવામાં આવી રહ્યો છે, જે અંગેની માહિતી ટ્રસ્ટીઓએ પૂરી પાડી હતી. સમાજમાં અલગ અલગ જ્ઞાતિઓ પોતાની જ્ઞાતિમાં સમૂહ લગ્ન તો કરી જ રહી છે, પણ જામનગરની તપોવન ફાઉન્ડેશન દ્વારા માતા પિતા વિહોણી 11 દીકરીઓનું સમૂહ લગ્નનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જેનો પાછળનો હેતુ એ પણ છે કે જે માતા પિતાને દીકરી ના હોય અને કન્યાદાન કરવાની ઈચ્છા હોય તો આ ઉત્સવમાં માતા પિતાની વિહોણી દીકરીઓનું કન્યાદાન કરી અને તેની મનોકામના પૂર્ણ કરી શકે છે.
તપોવન ફાઉન્ડેશન આપ સૌનું સ્વાગત કરે છે. અમારા દ્વારા આયોજિત 17/11/24ના રોજ એક અનાથ દીકરીઓના લગ્નનું આયોજન અમે કર્યું છે. એની જાણ કરવા હેતુ આપ સૌને અહીં આમંત્રિત કર્યા હતા. અમારી ઘણી બધી પ્રવૃત્તિઓ એવી છે કે જે સમાજ સુધી પહોંચાડવાનું, છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું માધ્યમ આપ સૌ છો અને આપના માધ્યમ દ્વારા અમારા આ કાર્યને એક સફળ આયોજનમાં મદદરૂપ થઈ શકે એટલા માટે થોડીક વાત તમને કરવાની હતી. તપોવન ફાઉન્ડેશન આમ તો જે લોકોના, જે માતા પિતાના દીકરા ન હોય એવા અનાથ મા બાપને નિઃશુલ્ક રાખવાનું સુંદર મજાનું કામ કરી રહ્યું છે. કોરોનાના કાળ પછીથી અનાથ 16 દીકરીઓના લગ્ન અમે ત્યાં કર્યા હતા અને ખૂબ સારી રીતે એ કાર્યક્રમ અમારો સંપન્ન થયો હતો. આ વખતે પણ આશા અને વિશ્વાસ છે કે અમે આ કાર્યક્રમ સરસ રીતે કરી શકીશું. 11 દીકરીઓનું અમારું લક્ષ્ય છે, પણ કદાચ એવી દીકરીઓ અમારા પાસે આવે, સાચા અર્થમાં એની આવશ્યકતા હોય, તેના પરિવારની તપાસ કરીને અમે એવી દીકરીઓના પણ લગ્ન કરવાનું વિચારીશું. ત્યારે વખતો વખત આવા કાર્યક્રમો કરવાની અમને પ્રેરણા આ બધા આશીર્વાદમાંથી જ મળતી હોય છે. પણ હાલનું મુખ્ય કામ અમારા આ લગ્નો છે. અમારા દ્વારા આયોજિત આ દીકરીઓના દીકરાઓના લગ્ન છે. સારા પરિવારો મળે, મા બાપ ન કરી શકે એવા લોકોના કામ અમે કરીને મા બાપ બનીને કરીએ અને એ હંમેશ માટેના એમના સાથેનો નાતો જોડાઈ રહે અને આ સુખ દુઃખના અમે ભાગીદાર બનીએ અને સમાજમાં એમનું સ્થાન સ્થાપિત યોગ્ય રીતે થઈ શકે, એ પણ સમાનભેર પોતાનું જીવન જીવી શકે એ ભાવથી આ કાર્યક્રમ થાય છે.
2024ના રવિવારના રોજ દ્વિતીય એટલે કે બીજા સમૂહ લગ્નનું અતિ ભવ્ય આયોજન, જે માતા પિતા કે પિતા વગરની દીકરીઓ હોય એના માટેનું સુંદર મજાનું આયોજન અમારા તપોવન ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને એમાં પત્રકાર મિત્રોના માધ્યમથી અમે જે જરૂરિયાતવાળા લોકો હોય કે જે દીકરીઓને માતા પિતા ન હોય કે પિતા ન હોય એવી દીકરીઓના સમૂહ લગ્ન અમે અતિ ભવ્યથી ભવ્ય સંપૂર્ણ કરિયાવર સાથે કરી શકીએ અને સમૃદ્ધ કરિયાવર સાથે, જેમાં કે અમે બ્યુટી પાર્લરની વ્યવસ્થા, વર કન્યા બંનેને તૈયાર થવાની વ્યવસ્થા, મહેંદીની વ્યવસ્થા, લગ્ન લખવાની વ્યવસ્થા, વરઘોડો, આવા બધા આયોજન સાથે અમે અતિ ભવ્ય રીતે જે કોઈ સમૃદ્ધ પરિવારમાં દીકરીઓના લગ્ન થાય એવા લગ્ન કરવા. અને અમારી આ વાત લોકો સુધી ગયા વર્ષે પણ તમારા માધ્યમથી ખૂબ સારી રીતે પહોંચી હતી અને આ કાર્યક્રમ પણ અમે વધુ સારી રીતે આપના માધ્યમથી કરી શકીએ એવી અપેક્ષા સાથે આ કાર્યક્રમની શુભ શરૂઆત અમે પત્રકાર મિલનથી કરી છે. અને આ જ રીતે અમને આપનો સહકાર આગામી કાર્યક્રમોમાં પણ મળતો રહેશે અને આ કાર્યક્રમની જે કાંઈ સંસ્થા દ્વારા વિગતો આગામી સમયમાં અમે નક્કી કરશું એ બધી આપના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. અને અમને આશા અને વિશ્વાસ છે કે અમને આપ મિત્રોનો પારિવારિક ભાવનાથી સહકાર મળશે અને રહ્યો છે અને મળતો રહેશે.
આંતરરાષ્ટ્રીય નર્સિંગ દિવસ પર જામનગરમાં The Trade Nursing Association of India Jamnagar તેમજ ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલમાં જામનગરના સંયુક્ત ઉપક્રમે નર્સિંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નિવૃત્ત નર્સિંગ કર્મચારી અધિકારીઓ સન્માન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. એમપી શાહ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર નંદની દેસાઈના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડોક્ટર પ્રમોદ સક્સેના, જીતેન્દ્ર ચૌહાણ, રેણુકા પરમાર, ધર્મેન્દ્ર રાવલ આ કાર્યક્રમમાં જાહેર થયા હતા. જામનગર નર્સિંગ પરિવાર સદસ્યો ભાગ લીધો હતો. તેમજ નર્સિંગ ડે ઉપર તેઓએ નિવૃત્ત થયેલા કર્મચારીઓને શાલ ઓઢાડી મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું.
સરકારી નર્સિંગ કોલેજ જામનગર તેમજ જીજી સરકારી હોસ્પિટલ જામનગરના વયનિવૃત્ત કર્મચારીઓ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન અર્થે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં સંસ્થાકીય વડાશ્રીઓ દ્વારા સન્માન કરી અને શિલ્ડ અને શાલ ઓઢાડી અને આ કર્મચારીઓને પોતાની જીવન પર્યંતની કે જેઓ 30 વર્ષથી વધારે વર્ષો હોસ્પિટલને આપ્યા છે, દર્દીનારાયણની સેવાઓને આપ્યા છે, તેમનું સન્માન કરેલ. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા યુવા જે હૈયાઓ છે એ આ કર્મચારીઓ 24/7 દર્દીની સેવામાં વ્યસ્ત રહેતા હોય, એક જ દિવસ એવો છે કે જ્યારે તેઓ પોતાનો દિવસ ઉજવી રહ્યા હોય, તો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી અને આ કર્મચારીઓને નર્સિંગ દિવસની શુભેચ્છાઓ પાઠવેલ છે.
Jamnagar Rajput સમાજ દ્વારા સમગ્ર ચૂંટણી અને ચૂંટણી દરમિયાન તેઓને મળેલી સફળતાના ભાગરૂપે જામનગરથી બાઇકમાં આશાપુરા માતાના મંદિર જોગવડ દર્શન જવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ આગામી દિવસમાં પણ રાજપૂતની એકતા અને સંગઠન યથાવત રહે તે માટે બાઇકમાં જોગવડ આશાપુરા માતાના મંદિરે આશીર્વાદ લેવા આવ્યા હતા. જામનગર રાજપૂત ક્રિકેટ બંગલામાં બહોળી સંખ્યામાં રાજપૂત યુવાનો અને બહેનો સ્કૂટર દ્વારા જોગવડ જવા રવાના થયા હતા.
જય માતાજી. ક્ષત્રિય સમાજની જે આનબાન અને દેશની દીકરીઓની અસ્મિતા માટેની જે લડાઈ, સંઘર્ષ અને આંદોલન હતું, તેમાં ઈશ્વરીય શક્તિઓ અને મા ભગવતી અને મા આશાપુરામાં અને તમામ કુળદેવી દેવની જે આશીર્વાદ હતા, જેથી શાંતિપૂર્ણ રીતે આંદોલન ચાલ્યું. તો હવે અમે આજરોજ જામનગર ક્ષત્રિય સમાજના યુવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો સર્વત્ર ભેગા થઈ મા આશાપુરા માતાજીના ચરણોમાં શીશ નમાવવા જઈ રહ્યા છીએ, કારણ કે એમના આશીર્વાદથી જ અમે આ આંદોલનમાં આટલો સંઘર્ષ કરી શક્યા. તો આજે અમે એમનો માતાજીનો ખૂબ ખૂબ આભાર માનવા અને અમને આગળ પણ સર્વે સમાજને અમે ક્ષત્રિય સમાજ ઉપયોગી થઈ શકીએ તે માટે આશાપુરા માતાજી અમને શક્તિ આપે, આશીર્વાદ આપે, જેથી કરીને જે આંદોલનમાં અમને અઢારે વર્ણ અમને સાથ સહકાર આપ્યો તેને અમે આગામી સમયમાં એના નાના મોટા દુઃખમાં, નાના મોટા કામમાં અમે ક્ષત્રિય સમાજ હર હંમેશ ઉપયોગી થઈ શકીએ તેવી અમે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ.
આજરોજ અમે મા ભગવતી આશાપુરાના દર્શન કરવા જઈ રહ્યા છીએ, કારણ કે જ્યારે અમે ધર્મરથની શરૂઆત કરી હતી ત્યારે મા ભગવતીને મોર કરી હતી, જેમ માં ચકલી બનીને ભાલે આવીને બેઠા હતા અને અમારા ધર્મરથને આગળ વધાર્યો હતો, એવી જ રીતે આ વખતે પણ અમારા ધર્મરથને આગળ વધાર્યો છે અને કોઈ પણ જાન માલ હાનિ થયા વગર અમારું જે આંદોલન છે ખૂબ શાંતિપૂર્ણ થયું છે અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. એટલે કહેવાય છે કે જ્યારે તમારું કામ પરિપૂર્ણ થાય ત્યારે તમારે માં ભગવતીને મોર કરી હતી એને તમારે શીશ નમાવવું પડે, તેમનો ધન્યવાદ માનવો પડે. તો આજરોજ આપ જોઈ શકો છો અમારા ક્ષત્રિય સમાજ જામનગર ખાતે ભેગો થયો છે અને માં ભગવતીના ચરણોમાં શીશ નમાવા અને એમને ધન્યવાદ આપવા જાય છે કે માં ભગવતી તું ભેડી રહી અને કોઈની પણ જાન માલ હાલની થાની કાંઈ પણ જાતની હાનિ થયા વગર આજે અમે આટલું મોટું આંદોલન પૂર્ણ કર્યું છે, એ માટે એમને ધન્યવાદ આપવા જઈએ છીએ અને આશીષ વચન લેવા પણ જઈએ છીએ કે માં ભગવતી જેમ આ વખતે તે અમારી એકતા બનાવી રાખી, એ એકતા સદાય માટે બનાવી રાખજો અને જ્યારે પણ ભવિષ્યમાં કોઈ પણ અમારી સાથે અન્યાય થાય ત્યારે અમે આવી જ રીતે એક થઈને લડી શકીએ એ માટે પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.